યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 34મા શ્લોકના ત્રીજા ભાગનો પાઠ કરીશું. તો ત્રીજા ભાગનો પાઠ કરીએ એ પહેલાં શ્રી ગીતા મહાત્મય અનુસંધાનના 18મા શ્લોકનો અર્થ સાંભળી લઈએ. 18મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે ગીતાનો પાઠ અથવા શ્રવણ દરરોજ કરે છે એણે દક્ષિણા સહિત અશ્વમેઘાદિ યજ્ઞો કર્યા ગણાય છે. 18મા શ્લોકમાં ભગવાને આવું કહ્યું છે. તો હવે આપણે ત્રીજા અધ્યાયના 34મા શ્લોકનો ત્રીજા ભાગનો પાઠ સાંભળશું. હરિ ઓમ. આ રાગ દ્વેષ મનમાં પ્રતીત થાય છે, જેથી મનને અનુકૂળ વાતો પ્રિય અને પ્રતિકૂળ વાતો અપ્રિય લાગે છે. પછી આ રાગદ્વેષ ઇન્દ્રિયોમાં પ્રતીત થાય છે, જેથી ઇન્દ્રિયોને અનુકૂળ વિષય પ્રિય અને પ્રતિકૂળ વિષય અપ્રિય લાગે છે. આ જ રાગદ્વેષ ઇન્દ્રિયોના વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ પોતાની અનુકૂળ અને પ્રતિકૂળ ભાવનાને લીધે પ્રતીત થાય છે. આથી જડ ચેતનની ગ્રંથિરૂપી અહંતા હુંપણાના દૂર થવાથી રાગ દ્વેષનો સર્વથા અભાવ થઈ જાય છે. કેમ કે અહંતા ઉપર જ રાગદ્વેષ ટકેલા છે. હું સેવક છું, હું જિજ્ઞાસુ છું, હું ભક્ત છું. આ સેવક, જિજ્ઞાસુ અને ભક્ત જે હુંમાં રહે છે તે જ હુંમાં રાગદ્વેષ પણ રહે છે.
રાગદ્વેષ ન તો કેવળ જડમાં રહે છે અને ન તો કેવળ ચેતનમાં રહે છે, પરંતુ જડ ચેતનના માનેલા સંબંધમાં રહે છે. જડ ચેતનના માનેલા સંબંધમાં રહેવા છતાં પણ એ રાગદ્વેષ પ્રધાન જડતામાં રહે છે. જડ ચેતનના તાદાત્મ્યનું જડનું આકર્ષણ જડ અંશમાં જ થાય છે, પરંતુ તાદાત્મ્યના કારણે તે ચેતનમાં દેખાય છે. જડનું આકર્ષણ રાગ છે. આથી જ્યારે સાધક શરીર જડને જ પોતાનું સ્વરૂપ માની લે છે ત્યારે એને રાગદ્વેષને દૂર કરવામાં કઠિનતા પ્રતીત થાય છે, પરંતુ પોતાના ચેતન સ્વરૂપની તરફ દ્રષ્ટિ રહેવાથી તેને રાગદ્વેષને દૂર કરવામાં કઠિનતા પ્રતીત નથી થતી, કારણ કે રાગદ્વેષ સ્વતઃ સિદ્ધ નથી, પરંતુ જડ અસતના સંબંધથી ઉત્પન્ન થવાવાળા છે. જો સત્સંગ, ભજન, ધ્યાન વગેરેમાં રાગ થશે તો સંસાર સાથે દ્વેષ થશે, પરંતુ પ્રેમ થતાં સંસાર સાથે દ્વેષ નહીં થાય, પરંતુ સંસારની ઉપેક્ષા એટલે વિમુખતા થશે. સાધકનો સત્સંગ વગેરેમાં રાગ છે કે પ્રેમ એ આપણે આ ઉદાહરણ ઉપરથી જાણીએ. સત્સંગ, ભજન, ધ્યાન વગેરેમાં કોઈ વિઘ્ન પહોંચાડે તો એના ઉપર ક્રોધ આવી જાય તો સમજવું કે સત્સંગ વગેરેમાં રાગ છે, અને તેના ઉપર ક્રોધ ન આવે અને રોવું આવી જાય તો સમજવું કે સત્સંગ વગેરેમાં પ્રેમ છે, તેના કારણે રોવું આવ્યું, કારણ કે પોતાનામાં લગ્ની દૃઢતાની ઉણપ હોવાથી સાધનામાં વિઘ્ન જણાય છે. આમ વિઘ્ન જણાતા પોતાનામાં લગ્નીની ઉણપ દેખીને સાધકને રોવું આવી જાય છે. એવી જ રીતે બીજા સંપ્રદાય વગેરેની વ્યક્તિ આપણને ખરાબ લાગે તો સમજવું જોઈએ કે પોતાનો ધર્મ, સંપ્રદાય વગેરેમાં આપણો રાગ છે. વાસ્તવમાં સત્સંગ, ભજન, ધ્યાન વગેરેમાં રાગ હોવો એ એટલું ખરાબ પણ નથી, કેમ કે ચાહે તેવી રીતે હોય ભગવાનમાં લગ્ની તો સારી જ છે. સંસારના કોઈ એક વિષયમાં રાગ થવાથી બીજા વિષયમાં દ્વેષ થાય છે, પરંતુ ભગવાનમાં પ્રેમ થવાથી સંસાર સાથે વૈરાગ્ય થાય છે. વૈરાગ્ય થતાં સંસારથી સુખ લેવાની ભાવના સમાપ્ત થઈ જાય છે અને સંસારની આપમેળે સેવા થાય છે. આનાથી શરીર, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિની સાથે અહમ પણ આપમેળે સંસારની સેવામાં લાગી જાય છે. પરિણામ સ્વરૂપ શરીર વગેરેની સાથે અહમથી પણ સંબંધ વિચ્છેદ થતાં તેમાં રહેવાવાળા રાગદ્વેષ સર્વથા નષ્ટ થઈ જાય છે. મનુષ્યની ક્રિયાઓ સ્વભાવ અથવા સિદ્ધાંતને લીધે થાય છે. કેવળ આધ્યાત્મિક ઉન્નતિ માટે કર્મ કરવું એ સિદ્ધાંતને લીધે કર્મ કરવું છે. સ્વભાવ બે પ્રકારના હોય છે, એક રાગદ્વેષ રહિત શુદ્ધ અને બીજો રાગદ્વેષયુક્ત અશુદ્ધ. સ્વભાવને દૂર તો નથી કરી શકતા, પરંતુ તેને શુદ્ધ અર્થાત રાગદ્વેષ રહિત અવશ્ય બનાવી શકીએ છીએ. જેવી રીતે ગંગા ગંગોત્રીથી નીકળે છે, ગંગોત્રી જેટલી ઊંચાઈ પર છે, જો તેના જેટલો અથવા તેનાથી વધારે ઊંચો બંધ બાંધવામાં આવે તો ગંગાના પ્રવાહને રોકી શકાય છે, પરંતુ એમ કરવું સરળ કાર્ય નથી. હા, ગંગામાંથી નહેરો કાઢીને તેના પ્રવાહ બદલાવી શકાય છે. એ જ રીતે સ્વાભાવિક કર્મોના પ્રવાહને દૂર તો નથી કરી શકાતા, પરંતુ તેને બદલી શકીએ છીએ, અર્થાત તેને રાગદ્વેષ રહિત બનાવી શકીએ છીએ. આ ગીતાનો માર્મિક સિદ્ધાંત છે. રાગદ્વેષને લીધે જે ક્રિયાઓ થાય છે તેમાં પ્રવૃત્તિ અને નિવૃત્તિ એટલી બાધક નથી જેટલા રાગ દ્વેષ બાધક છે. એટલા માટે ભગવાને રાગ દ્વેષનો ત્યાગ કરવાવાળાને જ સાચો ત્યાગી કહ્યો છે. રાગ દ્વેષની તરફ બહુધા સાધકનું ધ્યાન નથી જતું, એટલા માટે તેની પ્રવૃત્તિ અને નિવૃત્તિ રાગ દ્વેષપૂર્વક થાય છે. આથી રાગ દ્વેષ રહિત થવાના માટે સાધકે સિદ્ધાંત સામે રાખીને સમસ્ત ક્રિયાઓ કરવી જોઈએ. પછી એનો સ્વભાવ આપમેળે સિદ્ધાંતને અનુરૂપ અને શુદ્ધ બની જશે. તો અહીંયા આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 34મા શ્લોકનો ત્રીજા ભાગનો પાઠ પૂર્ણ કરીએ છીએ. હવે પછી બાકીનું જે વર્ણન છે તે ચોથા ભાગમાં સાંભળશું. તમે તમારો કિંમતી સમય આપી ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ અધ્યાય ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.